નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના તેનાતળાવથી શંકરપુરા સુધીમાં 4થી 5 થાંભલા વાવાઝોડાના કારણે વૃક્ષ પડતા તૂટી ગયા છે. ગામજનો વારંવાર એમજીવીસીએલ અધિકારીઓને જાણ કરતા એમજીવીસીએલના અધિકારી રાઠવા સાહેબે ગામજનોનો જણાવેલો કે જ્યાં વધારે નુકસાન હોય ત્યાં તારું કામ થશે, ત્યારબાદ તમારું કામ થશે. 5 દિવસ અગાઉ વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદના પગલે ડભોઈ તાલુકા તેનાતળાવથી શંકરપુરા આસપાસના ખેતરમાં વીજપોલ નમી જવાના અને તૂટી જવાના બનાવો વાવાઝોડા સાથે વરસેલા વરસાદના કારણે ડભોઈ તાલુકાના તેનાતળાવથી શંકરપુરા વિસ્તારમાં અનેક ખેતરોમાં વીજપોલ નમીને તૂટી જતા વીજ પ્રવાહ બંધ, કેટલીક જગ્યાએ ઝાડ પણ તૂટીને થાંભલા ઉપર નમી પડ્યા છે. 4થી 5 જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી જવાથી અને નમી પડવાથી છેલ્લા 5 દિવસથી ખેડૂતોને વીજ પ્રવાહ મળતો નથી. ખેડૂતોના કુવાઓ સદંતર બંધ હાલતમાં પરિણામે ઉનાળાના સમયમાં ખેતી ઉપયોગ માટે ખેડૂતો પાણી નહીં મળતા નુકસાનીનો ભયઢોર પશુઓને પણ ઉનાળાની આકરી ગરમીમાં પાણી વિના ટળવળવાનો વારો. ખેડૂતો દ્વારા વીજ કંપનીને ફોટા પાડી હકીકત જણાવવામાં આવી છે તેમજ રૂબરૂ પણ જાણ કરવામાં આવી છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી થઈ નથી. વીજ કંપનીના અધિકારી પૂરતી ગેંગ ન હોવાનું ગાઈ રહ્યા છે. ગાણું સત્વરે થાંભલા ઊભા કરી વીજ પુરવઠો કાર્યરત કરાય તેવી વિસ્તારના ખેડૂતોની માંગ. બાઇટ ભૌતિકભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
આ પવનમાં વાવાઝોડિયામાં પડી ગયેલો છે. સાહેબને પણ, રાઠવા સાહેબને પણ ફોન કરેલો છે, હેલ્પર પણ જોઈ ગયો છે, તોય છતાં કોઈ કામ કરવા આવવા રાજી નથી. આ જીઈબીની નિષ્કાળજી બહુ જ બહુ જ છે. ટીસીના આગળ બે થાંભલાય પડી ગયા છે, એ પણ જોયા આવવા નથી.
કેટલો સમય?
આ 3 દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, તેમાં કરી ગયા છે. કૂવા પાણી પાક બગડે છે, પણ જીબી વાળા કોઈ એક્શન લેવા રાજી નથી. ફોન કરીએ છીએ તો થઈ જશે, થઈ જશે એવું કરે છે.
હમણાં કઈ રીતે લાઈટ?
લાઇટ કુવે સહેજ પણ લાઇટ નથી. કુવે માણસો રહે છે તો પાણી પીવા નથી. જે બી રજૂઆત કરવા છતાંય કે એક સાથે વાવાઝોડું આવ્યું છે તો અમે શું કરીએ, એવું કહેવાનો જવાબ છે એમનો.